અનાજ ની નિભાવણી સાફ સફાઈની બાબતો અયોગ્ય તથા ક્ષતિયુક્ત જણાઈ આવતા મધ્યાહન ભોજન કેન્દ્રના સંચાલક ને ફરજ મુક્ત કરાયા બરવાડા મામલતદાર તેમજ મધ્યાહન ભોજન યોજનાના તપાસ અને વહ નાયબ મામલતદારોએ બે હજાર ચોવીસના રોજ બરવાડા શહેરની ખારો વર્ગ પ્રાથમિક શાળાના મધ્યહન ભોજન યોજના કેન્દ્રની આકસ્મિક ચકાસણી કરી હતી ચકાસણી દરમિયાન અનાજનો જથ્થો સરકારના માપદંડો મુજબ અનાજની નિભાવણી ગુણવત્તા સાફ સફાઈની બાબતો અયોગ્ય તથા ક્ષતિયુક્ત આવતા બરવાડા મામલતદાર દ્વારા ઉક્ત માપદંડોની ક્ષતિઓ સબબ એમડીએમ હેઠળની જોગવાઈઓ અને તેમને મળેલી સત્તાઓ હેઠળ કડક કાર્યવાહી હાથ ધરી તાત્કાલિક અસરથી સદરુ મધ્યાહન ભોજન કેન્દ્રના સંચાલકને ફરજ મુક્ત કરવાની સાથે શાળા વ્યવસ્થાપક આચાર્ય શાળા વ્યવસ્થાપન સમિતિ સાથે બેઠક યોજી મધ્યાહન ભોજન કેન્દ્ર અંતર્ગત સુદ્રઢ તેમજ ગુણવત્તા સબક કામગીરી સુનિશ્ચિત કરવા સૂચનો કર્યા હતા તદુપરાંત બરવાડા નાયબ મામલતદારને સદર કેન્દ્ર તથા અન્ય કેન્દ્રોની એકથી વધુ વખત ક્ષત્રિય ચકાસણી કરવા તેમજ કેન્દ્રો પર સાફ સફાઈ અંગે જરૂરી સૂચનો કર્યા હતા ગુણવત્તાયુક્ત યુક્ત જથ્થો સદર કેન્દ્ર પર ક્ષેત્રીય ચકાસણી દરમિયાન સુનિશ્ચિત કરવામાં આવે છે તે મામલતાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ બરવાડાની અખબારી યાદીમાં જણાવાયું છે પ્રજાપતિ પ્રાંત અધિકારી બરવાડા અને મામલતદાર મેજિસ્ટ્રેટ બરવાડા એક્ચુઅલી મામલતદાર તરીકે મધ્યાહન ભોજન કેન્દ્રો જે છે એ એનું તમામ મેનેજમેન્ટ થઈ જે છે અત્રે એની કચેરી હેઠળ આવે છે લક્ષિત રીતે જે છે દર માસે મામલતદાર તરીકે પણ મારે કેન્દ્રોની મુલાકાત લેવાની હોય છે એ રીતે દર માસે લેવાતી મુલાકાત દરમિયાન જે છે એ મને એક મધ્યાહન ભોજન કેન્દ્ર જે છે ખારા વિસ્તારની અંદર આવેલી પ્રાથમિક શાળામાં જે છે મારી તપાસની દરમિયાન ત્યાં અનાજની ભાવણી એની સ્વચ્છતા એની ગુણવત્તા અને એ મુજબ બાળકોને અપાતું ભોજન અને બાળકોની સંખ્યા એ જે છે સંતોષકારક ન જણાય ક્ષતિયુક્ત જણાયેલી છે જેથી કરીને તાત્કાલિક અસરથી અમે મારી સત્તાની રૂપે અહીંયાથી મધ્યાહન ભોજન સંચાલક જે છે એમને ફરજ પરથી અત્યારે દિલ કરેલા છે અને તદુપરાંત ત્યાં એ જ દિવસે જે છે તમામ ફૂડ ગ્રેઇન અને ક્વોલિટી ને એ બધું સુનિશ્ચિત કરવામાં આવેલું છે એ દિવસથી શરૂ કરી અને રોજ એ કેન્દ્ર ઉપર જે છે ભોજનની ચકાસણી કરવા માટે સ્પેસિફિકલી નાયબ મામલતદારો નિયુક્ત કરેલા છે વધુમાં અમે ખાસ મારું સૂચન પણ છે તમામ મારા ભોજન અને મારી તપાસની ટીમને પણ કે બાળકોને અપાતું મધ્યાહન ભોજન નું ફૂલ કે એમાં કોઈ પણ પ્રકારની સામાન્ય ક્ષતિઓ પણ ચલાવી લેવામાં નહીં આવે કેમકે બાળકોને અપાતા ભોજનની ગુણવત્તા એનું હાઇએસ્ટ સ્ટાન્ડર્ડ મેન્ટેન કરવું એ આપણા સૌની જવાબદારી છે અને કાયદાકીય ફરજ પણ છે એટલે કરી અને અમે જે છે કડક કાર્યવાહી આમાં કરેલી